સેલ્ફ જાગૃતિ બ્રહ્મભટ્ટ અમદાવાદ નરોડા અમૃતાલયમાંથી સેન્ટરની અંદર જે રિઝલ્ટો મળી રહ્યા છે એવું જ રિઝલ્ટ લઈને આવ્યા છે ફરીદભાઈ. એમને શું તકલીફ હતી, કેટલા સમયની તકલીફ અને શું રિઝલ્ટ મળ્યું છે, આપણે ફરીદભાઈના શબ્દોમાં સાંભળીશું. ફરીદભાઈ, આપ ક્યાંથી આવો છો
અમે રાધનપુરથી આવ્યા.
અને તમને શું તકલીફ હતી?
અમારે હાર્ટમાં બે તક બે નસો બ્લોક બોલતી હતી. આ દવા લીધા પછી મને બહુ સારું લાગ્યું.
બરાબર. હવે જે બે નળી તમારી બ્લોકેજ હતી હાર્ટમાં, તો એની તમે સારવાર કરાવેલી?
હા, દવાખાને ગયેલો હતો.
તો મેડી હાજી
દેખ દવાખાનાથી આવ્યા પછી અહીં દેખાડ્યું મેં.
મેડિકલે તમને શું સજેસ્ટ કર્યું હતું?
મેડિકલમાં મને ઓપરેશનનું કીધું હતું.
સ્ટેન્ડ મૂકવાનું કે બાયપાસ સર્જરી?
હા, સ્ટેન્ડ. પછી નહીં કરાવી મેં. મેં કીધું દેશી દવા લઈશ.
બરાબર.
દેશી દવા લીધા પછી મને આજ સો ટકા સારું લાગે છે.
અમારી દવા લીધા પછી, અમારી દવા લીધે આપને કેટલો સમય થયો?
હા હા, એક મહિનો જ થયો છે.
એક જ મહિનાની અંદર આપને રિઝલ્ટ મળ્યું છે.
હા,
હવે જે આપને હાર્ટ બ્લોકેજ હતું, જે નળીઓ બે બ્લોકેજ હતી, જેની તમારે સર્જરી કરાવવાની હતી, હવે આ જે તકલીફ હતી એના કારણે તમને શું તકલીફ પડતી?
એટલે આમાં ગેસ ને એસિડિટી થતી હતી.
ગેસ ને
એટલે એ પછી આ ડૉક્ટરે રિઝલ્ટ કાઢ્યો હતો કે તમારે હાર્ટના અંદર બે નસો બંધ છે તો તમારે ઓપરેશન કરાવવું પડશે.
હમ હમ હમ
અમારા ઘરના એ ના પાડી કે ઓપરેશન નથી કરાવવું, અમે જે માલિકના વિશ્વાસ છે કે તમારે દેશી દવા કરાવી લઈશું. એટલે અમે પછી એમ સાંભળ્યું કે આ બાજુ અમારા જે ભાઈ હતા એ લેતા જ દવા, તેમને કીધું કે તો અમે લઈએ ત્યાંથી, તમે લઈ લેજો.
હમ
એમના ભેગી ભેગી અહીંયા આવ્યા ને અમે આ દવા લીધી.
અને આજે તમને પણ રિઝલ્ટ મળ્યું છે.
સારું મને.
હવે સર્જરીની જરૂર લાગે છે?
હમ નહીં નહીં, જરાય નહીં.
બિલકુલ નહીં.
નહીં,
સર્જરીનો ખર્ચો આપને કેટલો કહ્યો હતો?
મને એ તો આજે મારે સરકારી કાર્ડ હતું એમાં કહેતા હતા.
એ કાર્ડમાં જ
બરાબર, કાર્ડ હતું એમાં સર્જરી થઈ જતી.
હા હા,
બરાબર, સરસ સરસ. આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે, જેમને સર્જરીની કોઈ હવે જરૂર છે નહીં.
નહીં,
અમૃતાલય વિશે તમે લોકોને શું સંદેશ આપશો?
એમનો thank you, આભાર એમનો.
અને તમારી સાથે કોણ આવ્યું છે?
મારા બીવી છે.
આપણે એમના વાઈફ છે, એમની સાથે પણ થોડી વાત કરીશું.
હા,
ફરીદભાઈની અંદર આપને કેવું રિઝલ્ટ દેખાયું છે બેન?
સારું દેખાય છે. પેલા કરતા હાવ સારું દેખાય છે.
પહેલાંની સ્થિતિ અત્યારે સારું દેખાય છે. હવે તમારે કોઈ સર્જરીની જરૂર લાગે છે?
ના,
કોઈ જ નહીં. જે બ્લોકેજ હતું એમાં ભાઈએ કહ્યું કે સો ટકા મને રિઝલ્ટ દેખાય છે.
આ આઈ.
રાતે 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 અમુક કોઈ જાગવું પડતું હતું, એ નથી જાગવું પડતું હવે, આરામથી નીંદર આવી જાય સવાર સુધી.
ખાન હાજી, સરસ, નીંદ પૂરી થઈ જાય છે.
હા,
સરસ. બોડીમાં કેવું લાગે?
બોડીમાં જે આપણે જે આપણે ફીલિંગ કરી શકીએ બહુ સારું જ લાગે છે એમ, કોઈ તકલીફ નહીં અંદર એમ. પહેલાં મેં કીધું કે રાતે સૂવો હતો ને તો મારે જાગવું પડતું, ગેસ ને એસિડિટી ને એવું થતું એટલે. પણ દવા લીધા પછી મને જ્યારે સૂવું છું તો સવારના આઠ વાગે ખબર નથી પડતી.
અને સર્જરીનું જે હાર્ટ બ્લોકેજ હોય એ પણ આપણને ટેન્શન હોય કે બ્લોકેજ છે, શું થશે, એટેક આવવાની, આ બધો પણ એક ડર આપણને હોય છે.
હા, ટેન્શન. હા, ડર હતો,
અને સર્જરી સર્જરી કાર્ડમાં થાય પણ આપણને એક ડર હોય છે.
ડર હોય.
અને સર્જરી કરાવ્યા પછીની જે લાઈફ છે આપણી આખી ચેન્જ થઈ જતી હોય છે, કે જે મેન વસ્તુ એ છે કે સર્જરીમાંથી આપ બચી ગયા.
હા, બચી ગયા.
સરસ. આપનો મોબાઈલ નંબર મળી શકે છે?
હા, ત્રાણું એક સાઠ બત્રીસ બે સોળ.
આપો. કોઈએ કોલ કરવો હોય તો આપને કયા સમયે કરી શકે?
હવે મારે તો બહુ જ્યારે ચોવીસ કલાક નર્વસ જાઉં છું.
<laughs> ગમે ત્યારે ફૂલ સેવા છે, ચોવીસ કલાક.
હા હા
સરસ સરસ, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. ખૂબ ખૂબ અભિનંદન.
હા.
Thank you.